ભાવનગરમાં ધર્મપ્રેમી જનતા માટે એક અનેરા ઉત્સાહના સમાચાર છે. ભાવનગર શહેરમાં સતત ચોથા વર્ષે ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આ યાત્રા ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સાંજે ચાર વાગે જશોનાથ મહાદેવના મંદિરથી પ્રસ્થાન કરશે. આ કાવડ યાત્રા શ્રાવણ માસના પ્રથમ સોમવાર એટલે કે ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ નિષ્કલંક મહાદેવના સાનિધ્યે પહોંચશે. ત્યાં કાવડિયાઓ દ્વારા નિષ્કલંક મહાદેવને જળાભિષેક કરવામાં આવશે અને ત્યારબાદ યાત્રાનું સમાપન થશે. આ વર્ષની કાવડ યાત્રામાં અંદાજે પાંચ હજારથી પણ વધુ કાવડિયાઓ જોડાશે તેવી અપેક્ષા છે, જે એક મોટો આંકડો છે. આ ઉપરાંત આ વર્ષે યાત્રાનું મુખ્ય આકર્ષણ મહાદેવજીની લિંગ સાથેનો એક ભવ્ય રથ રહેશે. આ રથને ભાવનગરના જશોનાથ મહાદેવના મંદિરથી નિષ્કલંક મહાદેવના સાનિધ્ય સુધી દોરડા વડે ખેંચીને લઈ જવામાં આવશે. કાવડ યાત્રા સમિતિના અધ્યક્ષ કમલેશભાઈ ચંદાણીએ પ્રેસ મીડિયાને આ વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે આ યાત્રા ભક્તિ અને શ્રદ્ધાનો અનેરો સંગમ બનશે.
નમસ્કાર, હર હર મહાદેવ. આજે ખૂબ આનંદ સાથે અ, આપણે જાહેરાત કરીએ છીએ નિષ્કલંક કાવડ યાત્રાની. નિષ્કલંક કાવડ યાત્રાનું આ ચોથું વર્ષ છે. પવિત્ર શ્રાવણ માસની અંદર આ કાવડ યાત્રા આખા દેશમાં પ્રસ્થાન કરતી હોય છે. તેના જ ભાગરૂપે ગુજરાતમાં પણ આપણે આ કાવડ યાત્રાનું આ સફળ ચોથું આયોજન કરવા જઈ રહ્યા છે. ખૂબ આનંદ છે અને ભગવાન મહાદેવની કૃપાથી આ સરસ આયોજનો થતા રહ્યા છે અને હજી આવનાર સમયમાં થતા રહેશે. ભાવનગરની પ્રજા અને શિવ ભક્તો કાવડ યાત્રાનો લાભ લઈ શકે તેવા ઉપદેશથી આવનાર ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવારના રોજ પ્રાચીન જશોનાથ મહાદેવ મંદિરથી યાત્રા પ્રસ્થાન કરશે સાંજે ચાર કલાકે અને પગપાળા કરીને તમામ કાવડ યાત્રી નિષ્કલંક મહાદેવ સુધી અ, પહોંચશે અને સોમવાર, શ્રાવણના સોમવારના દિવસે ત્યાં જલ અભિષેક થશે ભગવાન શિવજીનો. આ કાવડ યાત્રા હવે ગુજરાતના અન્ય શહેરોમાં પણ ચાલુ થઈ ગઈ છે. હિન્દુ ધર્મની અને શ્રાવણ માસની મોટા મોટી યાત્રા જે કાવડ યાત્રા છે, મને ખૂબ આનંદ થાય છે કે હવે ગુજરાતના દરેક શહેરોમાં પ્રસ્થાન કરી રહી છે. સાથે સાથે ભાવનગરની અંદર આપણે પ્રાચીન ગંગાદેરી, જે મહારાજા સાહેબ દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી, તેની ગંગા આરતીનું પણ અહીંયા આપણે એક સરસ આયોજન ચાલુ કર્યું છે ગત વર્ષથી. આ બીજું વર્ષ થશે માં ગંગાની આરતીનું. શ્રાવણના પ્રથમ સોમવારે સાંજે ચારથી તૈયારીઓ ચાલુ થઈ જાય અને સાડા છ વાગે આરતી થશે. તો શ્રાવણના પ્રથમ સોમવારે માં ગંગાની આરતી કરવા માટે ગંગાજળિયા તળાવમાં ખૂબ સરસ વ્યવસ્થા કાવડ યાત્રા સમિતિ દ્વારા કરવામાં આવી છે. મીડિયાના માધ્યમથી ભાવનગર શહેરના તમામ ધાર્મિક શ્રદ્ધાળુ શિવ ભક્તોને હું આમંત્રિત કરું છું. સાથે સાથે કાવડ યાત્રા સમિતિના કાર્યાલયનું ઉદ્ઘાટન તેર તારીખ એટલે કે આ રવિવારે સંતો મહંતો, સામાજિક રાજકીય આગેવાનોના વરદ હસ્તે થવાનું છે. આ કાર્યાલય ઉદ્ઘાટનમાં તમામ ભાવનગરની પ્રજાને આવવા અને કાર્યક્રમને સફળ બનાવવા માટે સલાહ સૂચન માટે પણ હું આગ્રહ કરું છું, વિનંતી કરું છું. શ્રાવણ માસના પવિત્ર મહામાં જે કાવડ યાત્રા, નિષ્કલંક કાવડ યાત્રા આપણી પ્રસ્થાન કરે છે, તેને યાત્રામાં જોડાવાથી, કાવડ યાત્રામાં જોડાવાથી એક અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે. ધીમે ધીમે યાત્રા ખૂબ વિશાળ થતી જઈ રહી છે. અહીંયાથી આપણે ગંગાજળ લઈને નિષ્કલંક મહાદેવ સુધી પહોંચીએ છીએ તો ખૂબ ધામધૂમથી રસ્તાઓ પર વિવિધ જગ્યા, વિવિધ સંસ્થાઓ દ્વારા યાત્રાનું સન્માન કરવામાં આવે, પ્રસાદી વિતરણ કરવામાં આવે છે. એ તમામ લોકોનો હું ખૂબ આભારી છું અને આ વખતે પણ આ લોકોને, તમામ ધાર્મિક શ્રદ્ધાળુઓને વિનંતી કરું છું કે આવી રીતે કાવડ યાત્રાની સરસ મજાની તૈયારીમાં જોડાઈ જાય અને પોતપોતાના રજીસ્ટ્રેશન પણ અહીંયા કાવડ યાત્રા સમિતિ કાર્યાલય કરી જાય. આપ સૌ શિવ ભક્તોને આ કાવડ યાત્રામાં જોડાવા ભાવભર્યું આમંત્રણ આપું છું. હર હર મહાદેવ.
આ વખતે કાવડ યાત્રામાં કેટલા કાવડ યાત્રીઓ જોડાવાના છે?
પાંચ હજારથી દસ હજાર કાવડ યાત્રી આમાં જોડાવાના છે. ભગવામય માહોલ હોય છે. કાવડ યાત્રા સમિતિ દ્વારા કાવડની વ્યવસ્થા, ગંગાજલની વ્યવસ્થા કરી દેવામાં આવે છે અને તમામ રોડ રસ્તાઓ પર હોર્ડિંગ, બોર્ડિંગ, જાહેરાતો અને ભગવા ધ્વજોનું ખૂબ સારું વાતાવરણ હોય છે.
એક વાત મળી છે કે આ વખતે કાવડ યાત્રામાં રથ પણ તમે સામેલ કરવાના છો.
બિલકુલ, આ દિવસે દિવસે જેમ મેં આપને કીધું, કાવડ યાત્રા હજી સુંદર બનતી જાય છે. તો કાવડ યાત્રામાં બાબા મહાકાલની પાલખી હોય છે, શિવજીનું રથ હોય છે અને આ વખતે વિશેષ એક રથ બનવાનો છે જેમાં વિશાળ શિવજીની મૂર્તિ હશે, જેનું નગરજનો દર્શન કરી શકે. કોઈ કારણવશ જે લોકો કાવડ યાત્રામાં નથી જોડાઈ શકતા તે પોતાનું જલ એ જે રથ અમારું આવવાનું છે, જે જલ સંગ્રહ રથ છે, જેની અંદર વિશાળ શિવજીની મૂર્તિ હશે, તે જલ સંગ્રહ રથમાં પોતાનું જલ અર્પણ કરી શકે છે. એ વ્યક્તિ વતી સંસ્થા એ જલ ત્યાં નિષ્કલંક મહાદેવજીને અર્પણ કરશે.
આ માટે કોઈ પોલીસ તંત્રની આપણે મદદ લીધેલી છે, કોઈ તરવૈયાની મદદ લીધેલી છે?
બિલકુલ, દર વર્ષે કાવડ યાત્રામાં ભાવનગર જિલ્લા વહીવટી તંત્રનો ખૂબ સાથ સહકાર મળે છે અને આ વર્ષે પણ ભાવનગર જિલ્લા પોલીસ અને વહીવટી તંત્રનું અમને પૂરતું સહયોગ છે અને અમારી જે જે જરૂરિયાતો છે અમે પોલીસ સાથે સંકલન કરી, કલેક્ટર સાહેબ સાથે સંકલન કરી અમારી જરૂરિયાતોની આ રજૂઆત કરી દઈશું, જેથી યાત્રા ખૂબ સફળ અને સુંદર થાય.
તો દર્શક મિત્રો, ભવ્ય કાવડ યાત્રામાં જોડાઈને પુણ્યનું ભાથું બાંધવા અને ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવવા ભાવનગરની ધર્મપ્રેમી જનતાને વિનંતી છે. વધુ સમાચારો અને અપડેટ માટે જોતા રહો BE NEWS. હર હર મહાદેવ.